એ મોટા, રામ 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 રામ.
બોલ બોલ મોટા. રામ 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 રામ. બે બે.
ઓલા મગન દાદા છે કે ઓલા મગન દાદા, એની આપણે બેને મસ્કરી કરવા જવાનું છે.
હા, મસ્તી કરવા જાવી?
હા, મસ્તી કરવા જવાનું છે એની આજ આપણે.
હાલ હાલ જઈએ.
હાલ હાલ.
મારશે નહીં ને મગન દાદો? દાદા મારશે નહીં ને?
ના ના, એલા એ તો મગન દાદા હાવ ભોળા માણસ છે.
હા, જવો ને એની પાસે કે ધોકો છે મોટો,
એ ધોકો તો હું એ તો રાખે છે પહેલેથી.
એને સબાટતા વાર ન લાગે. એક કોઈ તો ગૌઢું માણે
એનો ભાઈ નક્કી ન કહેવાય, ગૌઢો માણસ કહેવાય. એ તો
ફડાકો બોલાવી દે ને તો
આજ તો ઓલા પાળા ધોવાઈ જાય, રિપેર કરવા જોવે થોડા થોડા, તો રિપેર કરી નાખું ને તો મેળ આવી જાય. નકા પાછો વરસાદ અંધારો જ છે, આ પાછો આવશે ને તો મારે હંધી મહેનત ફેલ જવાની છે.
ઢાળ બહુ લા અઘરો ઢાળ છે આપણો.
એટલે એ ભૂરા, એ ભૂરા, હું કઈ છું?
હા હા જોનીભાઈ, પાળો તૂટી ગયો તો બાંધતો તો
એટલે બધું પાણી આવ્યું?
આ પાણી જોતો ખરા, કેવું ખાળિયું પડી ગયું.
ના, બાંધીને બાંધી દે હરખો. બંધાવા લાગુ ભાઈ તો જોવા દે તો
આ પાવડો એક જ છે
એલા એલા એ બાંધ હોય તો બાંધે, એ આપણે ક્યાં નવરાય છે.
એમ જ ન હોય.
એમ ન બંધાય એને આવડે ભાઈ, આપણને થોડું આવડે.
તે આવડે નહીં તો સોટી હું પડો
હાલ આપણે ઓલા મગન દાદા મસ્તી કરવાની
એવું.
હા,
તો પછી મને પાળો બંધાવવો જોઈએ.
અરે પછી બંધવી દઈએ ભલા માણસ.
બંધાવી દઉં
તો હાલો, તો હું મારી ક્યાં ના છે?
હાલ હાલ.
તો મગન દાદા ને જોયા પાછા?
જોયા તમે બે તો જોયા છે ને, પણ
ના ના, અમે એને જ જોઈ આવો.
મેં તો નથી જોયા, એ તો મૂળ વાંધો છે.
હાલો ને કઈ વાડિયા છે, ગોતશું આપણે એને.
એમ કરવો.
હા,
હાલો હાલો તો જઈ આવીએ.
તો ભાઈ
હાલો
ઘડીક એની અણિયું
મસ્તી કરી લેવી આજ તો ફૂલે ફૂલ. બાબો સીડાઈ જાવો છો.
કાંઈ ઉઠી નહીં.
હવે શું કરવું, હું ન કરવું, જવા દે હવે, મને ક્યાં કરવા જવા દે હવે.
એટલે ક્યાં ખપ ખપ આલ્યો?
જાવ આમ
આમ કેન પર
ગમે ત્યાં. કેમ તમે કેમ તો જાઓ?
અમારે જવું છે મગન દાદાની વાડીએ.
ક્યાં મગન દાદા?
મગન દાદા તું નથી ઓળખતો?
તો ઓળખું.
અમે ત્યાં જ જઈએ, ઓળખતો હાલ બતાડ અમને. બીજું શું ભાઈ, કામ છે ને આજ મસ્કરી કરવી છે.
કેમ શું કામ છે? એટલે હા ઈ કરે લે.
મસ્કરી કરવાની બહુ મજા આવે હો.
હા
ને આ આગે ત્યાં ભોળો માણસ ખરો, મસ્કરી કરવાની મજા આવે.
બોલો. હા હાલો, એ 1.5 ફૂટિયાને આજ લઈ હાલો, હું તમને એની વાડી બતાવું. હાલો તમને.
હાલો હાલો.
હા હા ભાઈ, મારશે તો નહીં ને પાછો?
હા નહીં નહીં, એ ભાઈ મારશે નહીં, આપણે 4 જણા છીએ, એને નો ઠાર કરીને જ છીએ.
હા તો હાલો.
હાલો.
પાછો તે જોયા ને?
હા હા જોયા ભાઈ.
પછી મારો પાળો બંધાવશો ને, નકર હું વયો જાવ.
એલા ભાઈ હાલની બંધ આવી ભાઈ બહુ કરી.
હાલ હાલ ભાઈ, બંધાવ છું.
હે બસ વખત બસ.
હા, તમે અડબાવની ઘડે સારી જાવ છો.
અમે જઈએ ઓલા મગન દાદાની વાડીએ.
એ કોણ વળે મગન દાદા?
એ મગન ટીસકી હાલે ની મસ્તી કરવા જવું છે, આવું છે?
નહીં ભાઈ, મને રેવા દો, મગન છે બહુ ખીજમાં આટવા મળશે.
અરે ખીજમાં ભલે ની રો, પણ એને વધારે ખીજવશું. હાલ તું અમારી હારે હાલ.
એમ કરવું તો
હા હાલ.
હા, હાલ હાલ.
મારે જરાક ઓલો પાળો હજી બાંધવાનો છે મારી વાડીનો.
હા હા, પાળો જ્યાં આને. હાલો હાલો, એ ભાઈ હાલો, હક જઈએ હાલો.
એ હાલો હાલો, આજ તો મગન દાદા ની મસ્કરી કરવા જવાનું છે ભાઈ ભાઈ.
હા
પાછો છે ને બહુ ખીજવતો નહીં, ડોહો મારશે નકર.
અરે એની તો બહુ મજા આવે લા.
એલા પણ એ ખારો એટલો છો
અરે ભલે ને રહ્યો, એને દૂધ જેખો કરી નાખશું આપણે.
નો થાય એલા, એ મગજ તો જો, મગજ નો ખારી ડોહો.
અરે હોય ભલે ને રહ્યો મોટા.
હા પણ આમ ધ્યાન રાખજો બોલવામાં, ન કરી ડોહો ઘા કર લે હે.
અરે કાંઈ નો થાય. હાલો જાય તો ખરા એની પાસે.
હા, એને હારો હાર પાછો ધોકો રાખે જ છે.
એના બધા મગન મગન નો કરતા હો, મગન દાદા કઈ જુઓ,
એ હા હો ભાઈ.
નકર એ ધોકો છૂટો મારશે.
એવું છે તો ભાઈ હું તો ન હોઉં ની વાહે રે હો.
લે હાય હાય.
તું હું કામ બીવતો?
પૂછવું ને
હું તો ધોકાથી બહુ બીવ છું ભાઈ. હું હોઉં ની વાહે રે, તમે નીહરો યતે કાલો.
અરે પણ આમ જો મગન નો ધોકો હું એટલે, અરે આ પાવડો જ ભાળ્યો ને તે પાવડા ભેગી નો ટાળી દો.
લા એની પાસે ધોકો છે મોટા, એક જ પડી ને તો આપણને બળે બે દીતો.
બધા ખારા છે મગનભાઈ.
લા ચીસે ખારા છે બહુ.
મગનની આજ મસ્તી પાડી નાખ.
લા હું એક દી ગયો તો મને તો મળ્યા મારવા પકડીને પકડીને મને કે અહીંયા.
લા ભાઈ ઉભા રે ભાઈ ઉભા, તમે બે તો માથું પીધું હવે.
હા એ
હું મગન દાદો મગન દાદો બસ આઈ તો ખરા, ન્યા જઈને બધું કરશું.
બા તારો ડોહો મગન મારી ગયો હોય તો તારે કેવું છે પછી ખાય કોણ?
હા, આમ તો તારો ડોહો આમ તો ખરપિયો તારો ડોહો
ઈ તો ખાવો પડે. તો એટલે એ મારો દીકરો પોળા ટાટિયા કરીને હું તો આમ લે.
હોય.
એ આ મગન
હાલ હાલ
આ પોચે જ મગન છે. હાલો
હા ભાઈ, તમે એક એક જાઓ પેલા, હું અહીં ઉભો જાઓ, તમે જાઓ.
આટલા તારે તો મોર ખાવાનો છે.
બે હાલ નહીં હાલ.
હે ભાઈ, તમે જાઓ, હું વાહે આવું. હાલો હાલો હાલો. એના શાળા નો કરાય ભાઈ. લા કેમ હું તો હા મગન,
લા મગન તો અહીંયા જ છે હું.
હા હું તો તમે જોતા નથી.
લા એને તો બહુ ઊંઘ આવે હું.
કુંભકરણ લાગે, કુંભકરણ.
હા ભાઈ, શેઠ આવી જાવ ને બતાવતા નહીં, મળશે નાખવા ખરક્યો છે મોટો રબા.
આમ તો જો પણ એ હબળતોય ને.
લઈ લઉં, લઈ લઉં.
નહીં નહીં, હા ભાઈ, રેવા દેજે, વતાઈમાં વતાઈમાં એને.
પાવડો વાળી.
એટલે કોણ મગન કે છે?
એટલે મેં કીધું ઈ તો ભાઈ
એ તારી દવડો છે, એ મગન દાદા કહેવાય.
એવું છે
તો
આ મગન દાદો કેવો?
એ શેઠ છે અહીંના.
એમ છે કે
તો
હું તો જોવા કુંભકર્ણની ઘોડે.
અમારે
શેઠ હોય તો હું વેચતે ને,
તો તમે એની હારે શું કરો?
આમ કઈ.
એની ના હું કામે રહેલો છું.
એવું છે?
લા તારો ફેટોય પડી જાય.
હે મગન,
એ હલ્યો.
એલા મગન દાદા કેની કયું નું કહું તો શું મગન દાદા કહેવાય.
એ લે તો પાછું કઈ એકવાર.
હું તો જોવા કુંભકર્ણની ઘોડે.
લા કઈ તો ખરો, આગળ તો જાગશે.
હે મગન,
એ રાજા લે
લે લે લે, તને કીધું ને મેં મગન દાદા છે.
એટલે કોણ છે?
એ રાજા, એ રાજા, મને
હા સાહેબ, ઉભા
રાજા
શેઠો રહેવા દે વાહ,
ઉભા રાખા એમ કરે.
રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
મને હંતાઈ જવા દે.
આ મગન દાદા
હા,
હું તો આની આડો હંતાઈ.
તમારા શાળા લે છે બધા.
કોણ છે?
હા, ધોની કોક જવાન રાવ આવ્યા છે,
ઉભા રે હવે. ક્યાંથી આવ્યા?
એ કઈક થી આમથી આવ્યા ગામમાંથી.
એ મારી આડો બી.
હે મગન,
એટલે તમને કેટલું કીધું મગન દાદા કે મારા દાસ કસે છે હો.
લે મારી શું જાય એમાં?
મગન દાદા કયો ની?
લા ભાઈ વ્યવહારી બોલાવાય, એ મગન દાદા છે.
લા એ પણ આમ તો જો લા ઈ મગન.
કેમ છે મગન દાદા? સારું છે ને?
એ મૂંઢડીના પેટના બોલ બોલ.
આમ પણ મુંડડીના પેટ નો કે મગન દાદા છે.
લા પણ તું એ હાવ નકામો ની.
હા મગન દાદા. હા તો ઊભો છો.
લા આમ તો જો એ
તો પણ ટોલા ભંગવી.
એટલે કોણ છે આ?
આ ધોને ક્યાંક થી બહાર થી આવ્યા બધા.
કોઈ કોઈ ક્યાંથી આવ્યો? કોઈ
ક્યાંથી આવ્યા?
અધરથી ત્યાંથી આવ્યા એટલે રોડેથી આવ્યા.
અધર થી કેમ અહીંયા આવ્યા?
જો
અહીંયા હું લેવા આવ્યા?
છે મગન છે.
મગન દાદા કયો ને?
લા આ પણ ઈ દાદા ઉતાવળમાં મગન કહેવાય ગયું એલા ભાઈ.
હા હાલો બેહો બેહો, મગન દાદા ને કહો.
હા
હાલો મગન દાદા કઈક બહાર થી આવેલા છે, તમને મળવા આવ્યા.
ક્યાંથી ક્યાં ગામથી આવ્યો એ તો કોઈ.
એ ક્યાં ગામ થી આવ્યા?
હું મગન દાદા ભાવનગર થી આવ્યો.
ક્યાંથી આવ્યા?
એ ભાઈ કાથી આવ્યા?
ભાવનગર થી આવ્યા.
હે,
એ
એ ભાવનગર થી.
સંભળાતું નથી, મારે સંભળાવવાનું ઓછું છે. તું પૂછ તો હું કે
ભાવનગર થી આવ્યા એમ કે.
ભાવનગર લઈ આવ્યો?
હા તું ભાઈ કાથી આવ્યો?
આ
સુરત સુરત સુરત.
હે
એ કે સુરત. હા સુરત.
સુરત.
હા
હા, ઓલો
તમે કાથી આવ્યા મોટા વડીલ?
મારે તે દાદાને કાનમાં જઈને કેવું તો સાંભળશે.
હા તો કહી દો.
આ બે જણાને પૂછ્યું તો સમજ્યા નહીં. તો
એ દાદા ને થોડીક કાનની બીમારી છે.
મગન દાદા અમદાવાદ અમદાવાદ.
હે,
એ અમદાવાદ થી આવ્યો.
આ કોણ છે ને? હો હો એવું જ કરે.
એલા ઓહો એમ ની, અમદાવાદ થી આવ્યા દાદા ઈ.
હે, અમદાવાદ.
અમદાવાદ. યસ.
આ
ભાઈ તમે કાથી આવ્યા?
હું તો ભાઈ અમરેલી નો જ છું.
ઈ તો મને નથી સમજાતું કે આનો કે એમ અવરેલી અવરેલી કરે.
પાસે બોલે ને બે ધોકા નાખ.
એ અમરેલી થી આવ્યો, અમરેલી થી.
હા હવે સમજાણું દાદા, એ અમરેલી થી આવ્યો.
પણ અમરેલી થી આવ્યો પાવડો લઈને.
આવડો કેમ લાવ્યો?
એટલે મગન ને દાટવા લાવ્યો, મગન ને દાટવા. એની માઇન્ડ બી બહુ સારી છે.
હાલે લે મગન દાદા તો તમને દાટવાની વાત કરે.
હે
તમને દાટવાની વાત કરે.
મને?
હા હાલો હાલો હાલો.
લાય મારો ઓલો પરોણો કઈ છે. હું કહેતો છો લા?
કાઈ નહીં, તમને અહીં દાટજી એમ મેં કીધું થોડો ખાડો ગાળી.
તને ના નથી પાડી મશ્કરી કરવાની? હે મગન દાદાની મશ્કરી કરશો? હે
એ હાટુ તો મગન કીધું.
આમ ફરી જા, આમ ફરી જા, આમ ફરી જા, ઉભો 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 રહે. ફાઈટ મશ્કરી મગનભાઈ ની મશ્કરી કરશો? હે મશ્કરી કરવાની ના નથી પાડી?
હું
હે હા હે મશ્કરી કરવાની ના નથી પાડી?
હા મગન દાદા, હા મગન દાદા, આવો આવો મગન દાદા, રેવા ગયો, રેવા ગયો
મશ્કરી ના નથી પાડી? હે
મગન દાદા, રેવા જો હવે.
મગન મગન છે કોણ? મગન દાદો તારો. હા
બાપા, રેવા ગયો મગન દાદા, રેવા ગયો, રેવા ગયો મગન દાદા.
મારે મશ્કરી કરશો? હા લઈ જા ને લઈ જા. હે અહીંયા મારો માણસ થઈ ગયો. અને લઈ જાતો તું ક્યાંક અમરેલી ના, રાજકોટ ના, ભાવનગર ના બધા ધોઈડા લેવા.
હાલ ભાઈ હાલ. તું ભાઈ લે. ખબર નથી પડતી મને નહીં એટલી જતા મગન દાદા.
હે ખબર નથી પડતી.
એટલે એ ઓલો મગન તો ઓલા બે ને ટીપા, હવે આપણે જાવું તો આપણને ટીપ છે, પણ ભલે બાકી આજ મગન ને ખીજવવો તો છે જ તે, બરોબર?
એલા એ મગન,
હાલો હાલો.
એટલે એ મારા દાંત કસે છે મગન દાદા કે ને
એ ભાઈ બહાર શું છો એમાં તું?
આગળ બેને તો નીરા છે, તારો હાથ વારો આવશે.
હા મગન,
લે લે મગન દાદા કોની દાદા?
મગન,
મગન દાદા ઓલા બે જણા બીજા ત્રણ આવ્યા.
હા પાછા ઉભો રહો.
હા
હું કે
એ કે છે, એ કે મગન દાદા ને માં મળવું છે.
હા તે બોલો તો હે, મળવું હોય તો.
આવો આવો આવો.
હાલો હાલો.
એ મગન,
એટલે તને કેટલી વાર કીધું કે મગન દાદા કે.
લે કેમ છે છોકરા?
હારો હારો મગન.
લે લે મગન દાદા કોની દાદા?
સંભળાતો નહીં પણ દેખાય બધું હો.
મજામાં છે મગન, તારે કેમ છે?
પેલા ખરપિયો લીધો.
હું બોલ્યો?
કેમ મગન?
એટલે મગન ના દીકરા
મને હું તું એલા સોટી જો મને ટાટિયા વગર નો કરે.
મને છે ને મગન ની બીક લાગે બહુ.
હા હેઠી નો ઉતાર. હાલ હાલ.
હા લે લે ઉતરી જાવ. આવ તું.
બોલ બોલ મોટા,
લા આ તો મને ખીજાઈ ગયો.
ઈ જાય જ ને તો પણ ના હું કામ સોટવાઈ ગયો
હા લા પણ મગન દાદા ધોકો જેવો સબાડ્યો.
ભાઈ? યાર પણ તારે એને હું પકડીને તારો ફાયદો હતો?
કેમ પણ મગન નો ધોકો કેમ એક જ ધોકે ઉલાળ્યો કે નહીં તને?
લે પણ બહુ સબી ગયો. અરે એની ડોકે સોટી ગયો સીધો હું તો.
હે
હે મગન દાદા, હવે ગૌઠો છો, ગૌઠો સુધર.
હા. એટલે આને માણો માણસ થઈ ગયો, આને બાવડા પકડ, બાવડું પકડ, બાવડું પકડ.
અહીંયા અહીંયા.
રાખો, શું છે?
હાલો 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 મગન દાદા.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
એટલે આપડે બહુ બળ કરે હે મગન દાદા.
એ કેમ એલા એટલો બધો નખરાળી નો થો? હે હે હે, ઉભો, પકડ પકડ પકડ.
હાલો હાલો મગન દાદા.
તારા પગ છેટા રાખજો હો પાછો.
હા હા,
મગન દાદાની મસ્કરી કરજો.
મગન દાદા,
હે, મગન દાદાની મસ્કરી કરજો. હે, મગન મગન દાદાની મસ્કરી કરજો.
પણ હું એટલું બધું તાણી મારો છું.
હા, મગન દાદાની મસ્કરી કરજો.
એ પણ મગન દાદા આયા મોકલ્યો છો.
હા, મગન દાદાની મસ્કરી કરજો.
લે લે, મગન દાદા આયા મોકલ્યો છો.
હા, મગન દાદાની મસ્કરી કરજો.
હે મગન, તું છોકરાને મારતો ન તું.
એ પણ
હા, લઈ જા લઈ જા.
નાના ભાળી છોકરાને મારતો.
મગન દાદાની મસ્કરી કરજો.
હે મગન,
મગન દાદાની મસ્કરી કરજો. હા, તને ખબર નહીં આ મગન દાદા કોણ છે? હે હા હા, કોણ
હાલો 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 હાલો.
હે મેં કીધું ન કરા, મેં કીધું.
છે? હે હે હે, હારો હારો પણ
સામે ના થાય છે.
બે થાય મારા બે માણા બે હવે અહીંયા
લાવો લાવો મગન દાદા બની કો.
પણ તમારી ને ને તારે. હા, મગન દાદા મૂકું નહીં એલા એકો એક ને.
મગન દાદા નો.
હવે કદાચ એવા હતર ઋણ આવે તો આમ જો, આ મગન દાદા ને કાંઈ નો ફેર પડે હો. જોયો ને આ મગન નો પાવર?
હા, જોયો જોયો મગન તારો પાવર.
આ કોણ છે ઈ? હજી ના બોલ્યો?
એલા માથે તું કોણ છો એલા?
હા.
અરે જોયો મગન તારો પાવર. એ ટેંગે ટેંગે.
તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા ઓ.
જય માતાજી.